હે આજ ભવાની માતા રે મારી માવડી રે, મારી માવડી રે, લાગુ તને ભાઈ માતા, લાગુ તને ભાઈ, ભવાની માતા રે મારી માવડી રે, સતી માતા રે મારી માવડી રે, બોલી લાગુ તને ભાઈ માતા, લાગુ તને ભાઈ, સતી માતા રે મારી માવડી રે. આજ સુરવીરી આવીને ઉગતા સૂરજને નમે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, સુરવીર આવીને ઉગતા સૂરજને નમે. આજ કેડે કટારી અંગ જમરે વેરાય, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટારી અંગ જમરે વેરાય. આજ કઈ કઈ નગરીને હું તો રાજ રે, સુરા હોય મારા નામ, સુરા હોય મારા નામ, કઈ કઈ નગરીને હું તો રાજ રે. આજ પિંગલ હું તો રાજ રે, એ પટિયારું હોય મારા નામ, પટિયારું હોય મારા નામ, પટિયારું હોય મારા નામ, ગઢ પિંગલ હું તો રાજ રે. આજ પ્રધાન વિનાની સભા સુની રે લાગે, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજન બોલાવે પ્રધાન આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજો રે.
હા પ્રધાનજી,
હાલ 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 યા કેડે કટારી અંગે ડેટ કા બોલે,
હા પ્રધાનજી, હા
યા કેડે કટારી અંગે ડેટ કા બોલે. હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, કેડે કટારી અંગે ડેટ કા બોલે. હાલ
શાબાશ પ્રધાનજી, શાબાશ.
બાપો મારા બાપુ રે બોલાવે પોતાના આવ્યો રે,
હા પ્રધાનજી, હા
યાજ રાજાને બોલાવે પોતાના આવ્યો રે.
શાબાશ પ્રધાનજી,
આયો રાજ ના દરબાર, આયો રાજ ના દરબાર, રાજાને બોલાવે પોતાના આવ્યો રે. યાજ પોતાને આવીને મારા બાપુને નમે,
શાબાશ પ્રધાનજી, શાબાશ.
યાજ પોતાને આવીને મારા બાપુને નમે. ના મન કરે વારંવાર, ના મન કરે વારંવાર, ના મન કરે વારંવાર, પોતાને આવીને મારા બાપુને નમે. ટાણા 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 ટાણા. સ્ટોપ બાપુ, પૂરું થઈ ગયું. એ ઘણી ખમ્મા મારા બાપુજીના ઘણી ખમ્મા.
અરે પ્રધાનજી, જય માતાજી.
અરે બાપુજી જય માતાજી. અત્યારે બોલવાનું કારણ,
અરે પ્રધાનજી, આજે રાજની માલિકો કેમ ચાલી રહી છે?
અરે બાપુ તમારા જેવા રાજા હોય અને મારા જેવો પ્રધાન હોય તો રાજમાં રહની બહબહાટી જ બોલે. રાજમાં કઈ ઘટે જ નહીં બાપુજી. એમાં લઈ લેવું છે, લઈ લ્યો લઈ લ્યો.
અરે પ્રધાનજી, આજ મારા ગઢને કાંગરે કારી કોઈ ટહુકા કરી રહી છે.
બોલો બાપુજી. બાપુ કોયલ ત્રણ દી એમ કરે ઈંડા મૂકવાની થઈ છે.
અરે પ્રધાનજી,
હા કુ ના ના બાપુ, કોયલને માળો કરી દઉં, મજા કરો.
તે માટે ચોકી ફેરો એવો કરો,
કેવા કરી દઉં?
અંદરનો માણસ અંદર, બહારનો માણસ બહાર.
અંદરનું માણસ અંદર, બાય.
મારી રજા સિવાય રાજની માલિકો ચકલું ફરકવું ન જોઈએ.
અરે બાપુ નો ફરકે શકે કે નો ફરકે શકો, અને ભૂલમાં સકી ફરકે તો શકો બેઠો હે. અરે ર ર તમે સ્વર્ગે સીધા હો બાપુ. બાપુ સામડા સામડાની જીભ છે ભૂલાઈ ગયું. સિંહાસન બાપુ, સિંહાસન. આ હા હે, તમને કરીને ર વધી ગયો લાગે હે. ના ના બાપુ, ન બોલું ન બોલું એમ નહીં બાપુજી. જુનાગઢની માલીપા ના માંડલિકનું રાજ બાપુ, એમાં માંડણ નામનો માણા કામ કરે બાપુજી. માંડણના રાયખા રે, માંડણના કાઢા જાય એમ બાપુ પિંગલગઢની માલિપા ચંદીઓ નોકરી કરે છે.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
મારી વાત ઉપર તમે ભરોસો રાખીને વાત સાંભળજો બાપુ. પિંગલગઢની માલિપા ચંદીઓ નોકરી કરે છે, ચંદિયાના રાયખા રીએ અને સંધિયાના કાઢા જાય. પિંગલગઢની માલિપા ચંદુ રબારી કેમ થાય?
અરે પ્રધાનજી.
Thank you Bapuji, thank you, thank you, thank you. એટલે હારું બાપુ, મૂળ ઇંગ્લિશમાં ખબર નથી પડતી. બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે બાપુ લમગોડ?
પ્રધાનજી.
ના ના બાપુ, ભરોસો છે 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 બાપુ, છે બાપુ છે. આ બાપુનો ઘા બહુ ફગ્યા દિલપા, હું આ રોજ માન માન ચાટ કરું, બહુ ઘા ફગ્યા એના. તેરી ઝલક સિરપી શ્રીવલ્લી ને નામદ કવલ્લી. પુષ્પા પુષ્પરા ઝુકેગા નહીં સાલા.
પ્રધાનજી.
ના બાપુ ઝુકેગા, ઝુકેગા નહીં ઝુકેગા બાપુ, ઝુકેગા એમ બરોબર. બાપુ પુષ્પા ઝુકેગા બાપુ. બાપુ હડકાયો કૂતરો કર્યો એ બાપુ, મારી મારી હડકાયો કૂતરો કર્યો.
પ્રધાનજી.
ના ઝુકી ગયો પણ બાપુ, બાપુ ઝુકી ગયા પછી થોડું મારવાનું હોય કાંઈ.
પ્રધાનજી.
હાલો રાજની દીકરીને બોલાવો. એ એ હા મારું ગઢ વાજદીનું રામા મંડળ, હા વાજદીનું રામા મંડળ, હા મારું શ્રીરામ સાઉન્ડ, હા મારું શ્રીરામ સાઉન્ડ, હા હા મારો હાર્દિક પેડ, હા મારો હાર્દિક પેડ, હા દિલીપ ઉસ્તાદ, હા બઢિયા દિલીપ ઉસ્તાદ, હા બઢિયા, હા મનીષ કીબોર્ડ, હા મનીષ કીબોર્ડ, હા મારું સીલ ગેમા સ્ટુડિયો, હા ગેમા સ્ટુડિયો, હા ભાઈ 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 ભાઈ. શું ચણિયા ચોરીના કલર આવ્યા છે, ચણિયા ચોરીના કલર આવ્યા. એ શાબાશ. હરવી હરવી યાદ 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 તેરી યાદ હે તડપાતી હે. એ એ એ એ એ એ એ હા નસીબ પર, હા નસીબ પર, હા તારું કચ્છી, હા તારું કચ્છી. શાબાશ શાબાશ છોકરી, શાબાશ છોકરી, એ બાત ભાઈ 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 ભાઈ. હરવી હરવી હરવી.
આ રવિ તારું લાઈવ, આ ગેલ કૃપા લાઈવ. હા હા હરિપર, શાબાશ શાબાશ રીધમ શાબાશ. એ બાત હા નસીબ પર હા વરસી જાવ. બાપો બાપો હા દેવડી હા હા દેવડી હા એ આ રમી લે એ એ આ રમી લે. दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
એ
सा सा निसा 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 ना सा सा નિસા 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 ના. આહા આ રાજ તારું ઓપરેટિંગ. હા શ્રી મારુતિ ગૌશાળા ટ્રસ્ટ નસીબ પર દસ રૂપિયાની નોટમાં લખેલું છે. ગાંધી બાપુને કાઢ્યા અને ગૌશાળાનું નામ આવ્યું. આ ગામનો ઇતિહાસ છે નસીતપર ગામનો. જે હો આ ઇતિહાસના ચોપડે નામ લખાય. નસીતપર ગામમાં દસની નોટ બહાર પડી, એમાં લખેલું શ્રી મારુતિ ગૌશાળા ટ્રસ્ટ નસીતપર.
એ રાજમાં કોઈ છે?
એ આયર્યો તારો જીજાજી.
એલા એ શેનો જીજાજી થાતું અમારો?
શું છે? એલી જીજાજી થાવ ને તમને રોજ પાણી ભરવા દઉં એટલે જીજાજી નો થાવ?
ઈ તો સાચી વાત, પાણી તો ભરવા દેસ. અમે ક્યાં અમારી એકે બેનું તારે વેરાઈ દીધી?
નો દીધી તો દિયો એટલે હું હવારે ભાખરી ભેગો થાવ.
શું કામ દેવી? અહીં મિતાણા ડેમ માં નાખી દે, પણ તને નો દઈ.
એટલે ડેમમાં નાખવા કરતા મને આપી દે ને, તને શું વાંધો છે? રોજ તને પાણી ભરવા દઉં છું.
તારી હારે શું માગું નાખીને મારી બેનની જિંદગી બરબાદ કરવી? અમારી બેન ના તો આગે આગે થી માગા આવે.
એટલે તારી બેન ના આગે આગે થી માંગા આવે.
તો
અરે ગગી આગે આગે થી જ આવે ને.
કેમ
નજીક વાળાને ખબર છે તારી બેન કેવી છે ઈ.
કેવી છે?
એટલે બીજું કઈ નહીં, ગોબરી કંધારી.
તો ભલે.
હે આન આન એમાં એક દે તો એમાં કઈક મજા આવે એવું લાગે. ઓલ તારે શું બોલામાં
શું
ક્યાં હતો અત્યાર લગેલા?
એ તો બધું ઠીક છે, પણ તમે તઈને તઈને આટલી બે તઈને તઈને બેનું તૈયાર થઈને ક્યાં ગયું તી?
હા, તને કાંઈ ખબર નથી?
મારી માના મને કાંઈ ખબર નથી એલી.
જરાય નથી ખબર?
હમ
હે કે એલી હવે
એલી તું તો કે.
તે હું કેવા આવી હતી પણ તાર બા કે પાડો ધમારવા જો.
હા તે મારો પાડો ઓલો ઝખરો પાડો નથી, એને તમારો ગયો તો હું.
હં એવો હતો.
શું હતું કઈ નવીન હતું?
એ હગાઈ હતી એની
કોની મરે એટલે માનું થઈ ગયું.
તો
આના વાળ કેવડા મોટા હે,
હં
એટલે જ કરી નાખ્યું ડોહું.
તો મારું ઠુઈસ થઈ ગયું.
કેમ,
લે
મારે તો કાંઈ વિચારવાનું નહીં ને.
શું વરી વિચાર હતો?
નસીબ પરમાં કોક વાંઢો હોત તો દેવા થાત.
હવે થઈ ગયું, હવે બીજી વાર. હવે આમાં જો નવરા હોય ત્યારે હગાયું થાત્યું જોઈ લે.
એટલે તમે નવરાઈ હગાયું કરો.
નવરા હોય એટલે હગાયું થાતી જ હોય અમારે.
ના ના તમારું કામ સારું છે.
એ સાંભળ,
હા
આમ તો એને બેનું રાસે રમવાની છે ને ભેગું પાણી હોત ભરવાની છે.
પણ તું ઘડીક તો હાથતી રે, હું કહું છું તમને.
એવું કાંઈ નથી સાંભળ્યું, પેલા વાત સાંભળ માળી.
આ તો તારી વાત સાંભળો તો તારી વાત કર હાલ.
એ બાપુને પૂછતા અમે રાહડે રમવાની તારે રમવાનું છે.
ના ના હો ભાઈ, રાસ નથી રમવાનું.
કેમ?
મારા બાપુ ભણનીંદરમાં હુતા હોય ને તમે અહીં રાસ રમો ભેગું થાય કાંઈક ટાઢા પોરે અવાય.
આ ટાઢો પોર નથી, શું ગરમ પોર લાગે તો?
ગરમ પોરની વાત નથી. મારા બાપુ ભણનીંદરમાં હુતા હોય શ્યામલી,
પણ ધીમે ધીમે ભર લઈશું એલા,
શું ધીમે ધીમે હમણાં બધું પાટિયા નોખા કરી નાખશો, ગભરાવી નાખશો.
નો ખખડા આપી એ ખખડાવી આવે
ધીમે ધીમે ભલે.
હા તો કાંઈ વાંધો નહીં, પાણી ભરીને ઘર ભેગી થઈ જાવ સાનમુની.
નહીં હોય એમ ઘર ભેગા નહીં થાય.
કા
અમારી બેનની પાંત્રી વર્ષ હગાઈ થઈ, અમને હરખ નો હોય, અમે રાસે રમવાના છીએ.
એટલે પાંત્રી વર્ષ હગાઈ થઈ
પાંત્રી વર્ષ હગાઈ થઈ છે.
હા
તો તો બહુ નાનપણમાં કરી નાખ્યું.
હજી તો મારા બાપુ કહેતા હતા કે હજી ત્રી વર્ષ પછી લગ્ન કરવા છે.
એટલે પિસ્તાલીસ ટપાડવી છે.
આ પિસ્તાલીસ ટપાડવાની છે.
એ તારી ડોહીના ડાયઢું નહીં વધે.
ચાલી નો થાય, ગણતરી કર કેટલા થાય.
ભલે વહી જાય હો, ચોકઠું નાખી દઈશું.
હા તો નડે નહીં એ હાસુ.
એટલે અમે એકાદો ઘુમરો મારવાના છીએ. તાર મારવો છે
એટલે મારે તો ઘણું રમવું છે.
કા?
બોલો નાજો નાક્ષીથી ફીણ મારે છે, અડી જાય મારા બાપુ.
પણ હરખી રીતે પૂછાય એટલે આવવા દે ને રજા આપે નહીં.
પૂછતો આગી જાવ તમે તઈને તઈને પૂછતો વાયલે ને.
પૂછતો આય જા.
આ ભેડ આવી ને ભેડે માહોલ ભાંગી નાખો દિલપા. અરે ભેડ તારે અત્યારે જ આવું તું ટાણેજી, મારા ટાણે લાઈફ બાપુને પૂછતો આવું. ઓ એ ઓ એ ઓ એ ઓહો ઓહો, ઘણી ખમા બાપુજી, ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
બાપુ ઓલી ત્રણેય છોકરીઓ વાત તો સાંભળો પેલા મારી, પછી તમે મને મારજો. ઓલી ત્રણેય છોકરીઓ પાણી ભર હમણાં ઉતાર્યો. ઓલી ત્રણેય છોકરીઓ પાણી ભરવા આવી છે, પાણી ભરતા ભરતા બાપુ રાહડા રમવા નીકળ્યા.
અરે પ્રધાનજી,
પણ વાત તો સાંભળો, ઈ જ કહું છું. મોકો મળ્યો છે બે ગુમરી મારી લઉં.
પ્રધાનજી
હા પણ શું થયું? નથી રમવું? નથી રમવું બાપુ. હા એ નથી રમવું.
નથી રમવું, નથી રમવું. એક કામ કરો, એલી ના પાડે છે ઈ.
પણ એલા તને પૂછતા જ નથી આવડતું રોયા.
તો મારે એને કેમ પૂછું? તું કેમ પૂછું?
ઓલો જેઠો બબીતાને કેમ પૂછે?
એમાં ઓલો અયર ખારો થાય, એમ ખારા નહીં થાય ને?
ખારો નહીં થાય.
ખારા નહીં થાય.
આ ખારા નહીં થાય બાપુ, લે ને.
હા,
જેઠો બબીતાને કેમ પૂછે? એમ પ્રેમથી પૂછાય.
બબીતાજી, ત્યાં તો બબીતાજી રહ બોર થઈ જાય.
હા એમ
પૂછતો બાપુ,
પૂછતા પ્રેમથી ને વાલ ભર્યું હો, નો ફાટે.
વાલ ફાટી નહીં જાય ને?
જાને તું પ્રેમ કરવાનો
એટલે મારે એને પ્રેમ કરવાનો. મને પ્રેમ કરતા આવડતો ને ધરાર આવડિયા પ્રેમ કરાવશે. હું આને પ્રેમ કરું તો કેવો લાગુ? તો આજ તો દિલથી પ્રેમ કરવો છો. Hi, excuse me, how are you? હાલ ને દીકા રાહડે રમી.
પ્રધાનજી.
પણ બાપુ એને કીધું, આ હે, એકમાં બઠો થઈ ગયો બાપુ. આ હે, આ હે, કેરીનું રો બોલ્યો એ મને નથી હતો કરીને રો.
આ કેના ફટાક્યા ફૂટે સાની?
એ ઈ મારું ફુલેકું કાઢ્યું.
પણ ટાણા ટક વિનાનું
રજવાડામાં નક્કી જ ન હોય, ગમે ત્યાં ગમે એનું ફુલેકું નીકળે.
એવું છે.
હવે એક કામ કરો છોડ્યું, હવે મારું ભેગું નહીં થાય.
શું? હા
તમે તઈને તઈને સગડોળે ચડો અને હું બેઠો બેઠો જોઉં.
હા, પણ ક્યારેક ક્યારેક ઘુમરો મારવા આવજે હો.
હું તારી બાજુમાં આવીશ, આની બાજુમાં હું નહીં આવું.
કેમ?
એને બાર મીટરનો ઘાઘરો પહેર્યો, નહીંનું ઘૂસણો ડેરો કરે, મિલરમાં ફેરવે એમ ફેરવી નાખે, મારો ભૂકો કાઢ નાખે.
હમ હા ઈ વાત એ સાચી. કાંઈ વાંધો નહીં બાપુ પાસે લપન ભાઈ ચાલ.
ઊભી રે, આ કેવું નથી બોલતી ને, અહીંયા લઈ તારી મા મારે અહીંયા આવી.
એ નથી આવ.
છો નથી આવું, અહીંયા આવી.
એલી જાતો ખરા, કઈક કામ હશે બસારા ને ડોહા.
બસારાને કામ છે તારું, અહીંયા આ કર તો, આ કર.
એ બોલ. નત કરું. કેમ?
હું કહું એટલું કર, રાજનો મોભી છું.
હા બોલ.
ફાકી ખાસ ને ફાકી.
હં.
આટલી બાયું બેઠી પૂછતોમાંથી કોઈ ફાકી ખાય છે?
એ અમારા ગામમાં લાગત ખાય છે.
તમારા ગામનો વદાડ કઈમાં ગગી, આમાં પાપ લાગે.
તો કેમ?
મારા બાપુ તો બિચારા ભરુડા, તને કાંઈ નહીં કે.
હા
હું હરામીના પેટનો પ્રધાન તને હરાબ દઉં છું વાલા મુઈ.
હા શું?
અત્યારે બાઈસો ને સવારે સો વાગે ભાડો થઈ જઈશ, જા.
હા. એ
અને એક્ટિવા લઈને સીધો આદિપુર જ જાય.
જાય એ ગોઠવાઈ જાવ અહીંયા બાપુ પાસે.
બાકી ભગવાને સ્વરૂપ તો આને જ આપ્યું છે હો.
વયો જા.
દિવાળી બેન ભીલ જેવી લાગે. આ તો ઓલી એને, એ, એ, આ તો ઓલી
હાલ.
કાંઈ કામ નતું હોય.
હવે ઇન્સ્ટાગ્રામ માં આવે માને હતી.
આઈ માની તી આવડિયા.
ભાઈ ભાઈ આનું કીધું નો ગોતતો તો આજ મળી ગઈ લે મને.